હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Gujarati Recipe Kitchenની અંદર. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ રીંગણનો ઓળો. રીંગણનો ઓળો બનાવતા પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો આ જ રીતની રેસીપી મેળવવા માટે. તો રીંગણનો ઓળો બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામનું એક રીંગણ લીધું છે. તો સૌથી પહેલાં આપણે રીંગણને ગેસ ઉપર શેકી લઈશું. તો રીંગણ તમે જોઈ શકો છો ગેસ ઉપર શેકાઈ રહ્યું છે. તો રીંગણ તમારું શેકાયું કે નહીં એ તમારે કઈ રીતે ચેક કરવાનું છે? તો આ રીતે તમારે ચમચીથી ચેક કરી લેવાનું છે. જો તમારે રીંગણની અંદર ચમચી આરામથી જતી રહે તો સમજવું કે તમારું રીંગણ અહીંયા શેકાઈ ગયું છે. તો રીંગણ આપણું અહીંયા બરાબર શેકાઈ ગયું છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લઈશું. તો રીંગણ આપણું અહીંયા ઠંડુ પડે એટલે આપણે ઉપરના છોડાવાળો ભાગ કાઢી લેવાનો છે. તો રીંગણ આપણું અહીંયા ઠંડુ થઈ ગયું છે. તો હવે રીંગણના ઉપરના બધા જ છોડા હવે આપણે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો મેં રીંગણના બધા જ અહીંયા છોડા કાઢી લીધા છે. તો તમારે પણ આ જ રીતે રીંગણ જેવું ઠંડુ થઈ જાય એટલે બધા છોડા કાઢી લેવાના છે. તો હવે આપણે રીંગણના ઉપરનો જે ડીટિયાનો ભાગ છે તેને આપણે અહીંયા કાઢી લઈશું અને રીંગણને આપણે મેશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો રીંગણનો ઉપરનો ડીટિયાવાળો ભાગ આપણે અહીંયા કાઢી લીધો છે. તો હવે આપણે રીંગણને આ રીતે ચમચી વડે મેશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો રીંગણને આપણે અહીંયા મેશ કરી લીધું છે. તમારે પણ આ રીતે રીંગણને મેશ કરી લેવાનું છે શેક્યા પછી. તો હવે આપણે મેશ કરેલા રીંગણને સાઈડમાં રાખીશું અને રીંગણના ઓળાનો મસાલો બનાવીશું. અહીંયા એક ખાંડણી લીધી છે, તેની અંદર 1 ઇંચ આદુનો ટુકડો, 10થી 15 લસણની કળી અને 2 લીલા મરચાંને ખાંડણીમાં લઈને વાટી લઈશું. જોઈ શકો છો આ રીતના તમારે આદુ લસણ મરચાંને વાટી લેવાના છે. તો હવે આપણે રીંગણનો ઓળો બનાવવા માટે અહીંયા 2 મોટી સાઇઝની ડુંગળીને ઝીણી સમારી લીધી છે અને 2 મોટી સાઇઝના ટામેટાને કટ કરી લીધા છે. તો હવે ઓળો બનાવવા માટે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકીશું અને તેની અંદર 3 ચમચી આપણે તેલ લઈશું. તેલ આપણે ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થાય છે ત્યાં સુધી આપણે જે સમારેલા ટામેટાં છે તેને મિક્સર જારની અંદર લઈને પીસી લઈશું. તો મિક્સર જારમાં ટામેટાં લઈ લીધા છે. તો હવે આપણે ઢાંકણ બંધ કરીને ટામેટાને પીસી લઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો તેની અંદર અડધી ચમચી રાઈ ઉમેરીશું. તો રાઈ આપણી અહીંયા ફૂટી ગઈ છે. તો હવે તેની અંદર અડધી ચમચી જીરું ઉમેરીશું. સાથે ખાંડણીમાં વાટેલ આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરીશું. બધું સરસ અહીંયા સાંતળી લઈશું. બધું સરસ સાંતળી દીધા પછી તેની અંદર ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી લઈશું. ડુંગળી ઉમેર્યા પછી આપણી ડુંગળી અહીંયા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાંતળીશું. તો ડુંગળી આપણે અહીંયા શેકાઈને ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો તેની અંદર આપણે હવે પીસેલા ટામેટાં ઉમેરી લઈશું. ટામેટાં ઉમેર્યા પછી તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ટામેટાને મીઠું ઉમેર્યા પછી બધું સરસ મિક્સ કરી લઈશું અને ટામેટાને સારી રીતે કૂક થવા દઈશું.
તો તમે જોઈ શકો છો ટામેટાં આપણે અહીંયા સરસ કૂક થઈ ગયા છે. તો તેની અંદર હવે આપણે અહીંયા 1 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું, અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું. મસાલા ઉમેર્યા પછી બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે બધું જ કૂક થવા દઈશું. તો મસાલા મિક્સ થઈને બધું સારી રીતે અહીંયા કૂક થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર 1 કપ પાણી ઉમેરીશું. તો તમારે અહીંયા જેવી ગ્રેવી જોઈતી હોય, પાતળી કે જાડી, એ રીતે તમે અહીંયા પાણી ઉમેરી શકો છો. મેં અહીંયા 1 કપ પાણી ઉમેર્યું છે. તો પાણી ઉમેરીને આપણે બધું જ મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો ગ્રેવી આપણી અહીંયા સરસ સતળાઈ ગઈ છે, તેલ પણ અહીંયા છૂટું પડી ગયું છે. તો હવે આપણે તેની અંદર મેશ કરેલું રીંગણ ઉમેરી દઈશું. મેશ કરેલા રીંગણને ઉમેરીને આપણે ગ્રેવી સાથે રીંગણને સરસ મિક્સ કરી લઈશું. બનાવેલી ગ્રેવી રીંગણ સાથે સરસ ભળી જાય એ રીતે આપણે અહીંયા મિક્સ કરી લેવાનું છે. તો મેશ કરેલ રીંગણ ઉમેરીને આપણે બધું સરસ અહીંયા ગ્રેવી સાથે મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો. તો હવે અહીંયા બધું સરસ કૂક થઈ જાય એ માટે આપણે એને 2 મિનિટ ઢાંકીને થવા દઈશું. 2 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે રીંગણના ઓળાને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો બધું સરસ અહીંયા કૂક થઈ ગયું છે. તો હવે આપણે થોડું મિક્સ કરી લઈશું. મિક્સ કરેલા રીંગણના ઓળાની અંદર લીલા ધાણા ઉમેરી લઈશું અને ફરીથી રીંગણના ઓળાને ધાણા સાથે મિક્સ કરી લઈશું. રીંગણના ઓળા સાથે લીલા ધાણા મિક્સ કર્યા પછી આપણે ગરમા ગરમ રીંગણના ઓળાને એક પ્લેટમાં સર્વ કરી લઈશું. તો કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ રીંગણનો ઓળો બનીને આપણો તૈયાર છે. આ શિયાળામાં મારી રીતે જરૂરથી ટ્રાય કરજો તમે. રીંગણનો ઓળો બનાવવાની રેસીપી તમને મારી કેવી લાગી કમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. આ જ રીતની નવી નવી રેસીપી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. Thank you.